નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. આજના સમાચાર. બોટાદ સાળંગપુર રોડ પર પિકઅપ ગાડી પલટી, સોળ જેટલા લોકોને નાની મોટી ઈજા. અમદાવાદનો પરિવાર સાળંગપુર દર્શન કરી પરત જતા નડ્યો અકસ્માત. શું છે પૂરી વિગત, ચાલો જાણીએ. અમદાવાદના પરિવારને સાળંગપુર દર્શન કરી પરત ફરતા અકસ્માત નડ્યો હતો. અમદાવાદનો પરિવાર દર્શન કરી પિકઅપ ગાડીમાં અમદાવાદ તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન બરવાળા ગામ પાસે પિકઅપ ગાડીના ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ગાડી પલટી ખાઈ જતા પંદરથી સોળ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા. બોટાદ જિલ્લાના બરવાળા ગામે સાળંગપુર રોડ પર પિકઅપ ગાડી પલટી જતા અકસ્માત સર્જાયો. એક જ પરિવારના સભ્યો સાળંગપુર દર્શને પિકઅપ ગાડી લઈને આવ્યા હતા. સાળંગપુર દર્શન કરીને અમદાવાદ પરત ફરતા સમયે પિકઅપ ગાડીના ચાલકે સ્ટેરિંગ પરના કાબુ ગુમાવતા ગાડી પલટી ખાઈ ગઈ અને અકસ્માત સર્જાયો હતો. જ્યારે ગાડીના સવાર મહિલાઓ, બાળકો સહિત સોળ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચતા તમામને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. તો બે વ્યક્તિને વધુ ઈજાઓ થતાં સારવાર માટે બોટાદ હોસ્પિટલ ખસેડ્યા છે.